સમય મર્યાદા 5 મિનિટની જ છે. તમને 4 મિનિટે ભાવેશભાઈ ઇન્ફોર્મ કરશે.
આજે હું અહીં મારા હૃદયના ભાવ રજૂ કરવા માટે આવી છું, જે માત્ર શબ્દો નથી, પરંતુ મારા દિલનું સપનું છે, મારા મનનો અવાજ છે અને આપણા દેશ પ્રત્યેનો સંકલ્પ છે. અને તે છે મિત્રો, વિકસિત ભારત 2047. એ જ મારું સપનું અને એ જ મારો સંકલ્પ. આ સમયે મને રાજેન્દ્ર સાહેબ દ્વારા રચિત અને મોહમ્મદ રફી સાહેબ વડે ગવાયેલી એક ગીતની બે પંક્તિઓ યાદ આવે છે. जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता है डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। એક બાજુ હિમાલયની પર્વતમાળા તો બીજી બાજુ થારનું રણ. એક બાજુ હિન્દ મહાસાગર અને અરબ સાગરનો મોટો વિસ્તાર તો બીજી બાજુ વન્યજીવોથી છવાયેલા મોટા જંગલો. અને આ તમામની વચ્ચે ભારતની જુદી જુદી જાતિઓ, તેમની રહેણી કહેણી, બોલી, ખાનપાન, કેટલી વિવિધતા! વાહ, શું વાત છે આ મારા ભારત દેશની! વાહ, શું વાત છે આ મારા ભારત દેશની! મિત્રો, ભારત એ માત્ર ભૂગોળ નથી, ભારત એ માત્ર નકશામાં દેખાતો દેશ નથી, પરંતુ ભારત તો એક સંકલ્પ છે કે જે ઋષિમુનિઓના આશ્રમથી શરૂઆત કરીને સ્વાતંત્ર્ય સંગ્રામ સુધી પહોંચ્યો છે, કે આજે આપણને આઝાદીના લગભગ 78 વર્ષ થઈ ગયા અને આ 78 વર્ષ પછી ભારતે તમામ ક્ષેત્રોમાં વિકાસ સાધ્યો છે અને વિશ્વભરમાં પોતાની આગવી છાપ ઊભી કરી છે. વિજ્ઞાન, ટેકનોલોજી, રમતગમત, વાહન વ્યવહાર જેવા અનેક ક્ષેત્રોમાં પોતાનું નામ રોશન કર્યું છે અને હવે વિકાસની નવી ઉડાન ભરવા માટે તૈયાર છે આપણો દેશ. મિત્રો, વિકસિત ભારત માત્ર ઊંચી ઇમારતો, મેટ્રો ટ્રેન, બુલેટ ટ્રેન કે વૈજ્ઞાનિક પ્રગતિ નથી, પરંતુ તેનો સાચો અર્થ ત્યારે કહેવાય જ્યારે માનવીય મૂલ્યો વિકસે, જ્યારે ઈમાનદારી જીવનનો આધાર સ્તંભ બને, જ્યારે અધિકાર અને ફરજ વચ્ચે સંતુલન બને. કે રસ્તા પહોળા થવાથી દેશ વિકસિત થતો નથી, રસ્તા પહોળા થવાથી દેશ વિકસિત થતો નથી, પરંતુ મનના વિચાર પહોળા થવાથી જ દેશ વિકસિત થાય છે.
કે વિકસિત ભારત 2047 એ કોઈ સપનું નથી, પરંતુ એક લક્ષ્ય છે અને તમામ લક્ષ્ય એ માત્ર ને માત્ર સંકલ્પ દ્વારા જ સિદ્ધ થાય છે. હું સંકલ્પ લઉં છું કે મારા ભારત દેશને વિકસિત બનાવવા માટે મારાથી થતા હું બધા જ પ્રયત્નો કરીશ. હું જ્યાં રહીશ ત્યાં દેશ ભાવનાથી જીવીશ. જે કામ કરીશ તેમાં શ્રેષ્ઠતા લાવીશ. દેશની સંપત્તિને મારી સંપત્તિ સમજીને હું તેને સાચવીશ અને હું ક્યારેય નહીં કહું કે મારાથી મારા દેશ માટે શું થાય. કે 2047માં મારા ભારત દેશને એવું બનાવવું છે કે જ્યાં વિકાસ દરેક સુધી પહોંચી શકે, કે જ્યાં બાળકના હાથમાં ભીખ નહીં પરંતુ પુસ્તક હોય, કે જ્યાં યુવાનના મનમાં ભય નહીં પરંતુ આત્મવિશ્વાસ હોય, કે જ્યાં વડીલોની આંખમાં લાચારી નહીં પરંતુ સન્માન હોય, કે જ્યારે આ દેશનો દરેક નાગરિક મેક ઇન ઇન્ડિયા પર ગર્વ કરશે, જ્યારે ખેડૂત પોતે ઉપજાવેલા અનાજનું સાચું મૂલ્ય મેળવી શકશે, જ્યારે કામદારોના હાથમાં કામ અને મનમાં આત્મવિશ્વાસ હશે, ત્યારે જ મારું સપનું, મારો સંકલ્પ વિકસિત ભારત 2047 ઊભું થઈ શકશે. કે બૂંદ બૂંદથી સાગર બને છે એ વાત સાચી છે, કે બૂંદ બૂંદથી સાગર બને છે એ વાત સાચી છે. નાના નાના સંકલ્પથી પણ ક્રાંતિની શરૂઆત થાય છે. મને વિશ્વાસ છે કે જ્યારે આ દેશનો દરેક નાગરિક નક્કી કરશે કે મારું ભારત નહીં પરંતુ આપણું ભારત, એ વિચારીને જ્યારે કામ કરશે, ત્યારે જ મારું સપનું, મારું સંકલ્પ વિકસિત ભારત 2047 એ હકીકત બનશે. કે જ્યારે આ દેશનો દરેક નાગરિક સ્વચ્છતા જાળવશે, પર્યાવરણનું સંરક્ષણ કરશે, ભ્રષ્ટાચારથી દૂર રહીને ઈમાનદારીથી કામ કરશે, કે દેશના કાનૂન કાયદાનું પાલન કરશે, ત્યારે જ મારું આ સપનું હકારત બનશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.